આ નક્ષિતની પતંગ.
પંપુડા ને પતંગો ને જો તમે ગયા તા એના પતંગો લેવા લઈ ગયા હશે ને?
વીર બસ હવે
હે
બધાય ચા પીવાનું કરે.
હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. શું કર્યું એને?
એ થૂકતો હતો, એને ખબર ન પડી કે બાજુ ગાડી જાય છે.
વચ્ચો વચ સામે આમ દઈ દે તમે, પણ પ્રકાશે બ્રેક મારી દીધી કેમ કે સામે વાળો વચ અડધા રોડ વચ્ચે આવી ગયા હતા ભાઈ. તો એવું બધું છે. અને અમે અચાનક મોરબી જવાનો પ્લાન બની ગયો છે, તો અમે બધા જાય છીએ મોરબી. ફોન બંધ થઈ ગયો, ભલે બંધ થઈ ગયો. તો અમે અત્યારે જાય છીએ જમીને, કેટલા બે ના સવા બે થઈ ગયા છે અને અમે અત્યારે જાય છીએ મોરબી બધા, કેમ કે ત્યાં બે ભાઈ કર્યા છે, એના પપ્પાને મજા નથી એટલે અમે બધા ખબર કાઢવા જાય છીએ. એ અમે એ બ્લોગ તમે જોયો જ હશે રક્ષાબંધનનો, હું રાખડી બાંધવા જાઉં જ છું દર વર્ષે.
ના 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 ઘરે જાઉં છું એમ કહી દે.
જાવ ને મારા બાપુજી થાય દાદા એ કે તું હરખો રે, તું ઊંચો નીચો થામા. તો અમે જાય છીએ ખબર કાઢવા માટે. અમારા બાજુમાં જ પેલા રહેતા ને અત્યારે બીજે રહેવા વહી ગયા છે ને મારા દાદા અને એના કિશનના દાદા એ બધા ફ્રેન્ડ હતા, એટલે અમારા બધાને પહેલેથી ઘર જેવો સંબંધ છે. તો પંકજ કાકાને મજા નથી એટલે અમે બધા જાય છીએ ખબર કાઢવા. તો ચાલો હવે ઘરે જઈને મળીએ અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. પવન ચક્કીના પંખા જુઓ, અહીંયા અહીંયા ખાલી ગોડાઉન જેવું બનાવ્યું હોય છે કા?
બનશે અહીંયા કદાચ.
હા હા, પવન ચક્કી નાખવાની હોય ને એટલે બધું અહીંયા ઉતારી લીધું હોય છે.
તો અમે સ્ટોપ કર્યો છે અહીંયા સીએનજી પુરાવા માટે, અને અમારા નક્ષિતભાઈ સુઈ ગયા હતા એટલે એને એમને રહેવા દીધા છે. કેવો હુઈ ગયો છે તો? હે,
આપણે ઉતરીને તો અહીંયા ને અહીંયા ઊભા ભાઈ,
એના કરતા ઉતરા જ ન હોત તો નહીં, પણ ઉતરવું પડે એ કે એટલે સેફટી માટે આપણી.
અમે ખૂબ થઈ જાય ખાવાનું હોય તો કા.
અને વિયાનને લાગી છે ભૂખ, પણ અહીંયા હજી નથી દુકાન, ક્યાંય આવે ને તો લઈ લેજે નાસ્તો. દુકાન આવે ને
તો સુગરીના માળા કેટલા બધા
હમ રેતી હશે.
જોયા?
સુગરીના માળા,
માળા જોયા? કયું બર્ડ સુગરી.
સુગરીના માળા પેલા બહુ બધા હતા કા પૂજા, હવે ઓછા જોવા મળે.
અહીંયા અમે ગયા વખતે આવ્યા ને ત્યારે હતા, કેદું હશે.
હા, તો રેતી હશે અહીંયા, બહુ ઓછા જોવા મળે. એના કેટલા બધા છે જોવો, બીજી ડાળમાં એટલા હે, ત્રણ ડાળમાં એટલા હે, બનાવ્યા જ હોય સુગરી એ માળા. અને અમારે જો સીએનજી પુરાઈ ગયું છે એટલે હવે હાલો હવે નીકળીએ. પૂજા તો બેસી ગઈ. હાલો ચલો.
પપ્પા, હવે ત્યાં મમ્મી આમ જો ભૂખ લાગી છે.
હે,
અને ભૂખ લાગી ગઈ છે,
ભૂખ લાગી તો હું શું કરું? ક્યાંય ઊભી ન રહીએ.
ક્યાંય ઊભી ન રહીએ, ઘરે હરખું જમી લેવાનું હોય. ઓ
તને ના પાડી હતી જમવાની કોઈ?
તો ગાઈસ સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું અને અમે લોકો પહોંચી ગયા લજાઈ. અને વિયાનને ભૂખ લાગી હતી એટલે હવે અમે બધા ખાધી અહીંયા ભજીયા, પટેલના ફેમસ છે એટલે અમે ભજીયા ખાવા જાય છે. નક્ષિતભાઈ સૂતા છે તો એને ઉઠાડી લઈએ આપણે. નક્ષિત ભજીયા ખાવા હાલો, હાલો ભજીયા ખાવા, ખાવા છે ને?
ખાવા.
ભજીયા ખાવા?
કેતી હતી ને રોહે.
હાલ ભજીયા ખાવા, મોટા પપ્પા ગયા.
હા
હાલો હાલો હાલ હાલ, જો વ્યુ નક્ષિત, વ્યુ ને મોટા પપ્પા બે વયા ગયા.
હાલ હાલ
હાલો ભજીયા ખાવા. જો નક્ષિતભાઈની ગાડી મેળે નહીં આવે હવે, ઉઠા હે ને એટલે.
તો
ભજીયા ખાવા, ભજીયા ખાવા, હાલો ભજીયા ખાવા, હાલો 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 હાલો.
હાલ હાલ હું પીવડાવ પેલા, હું પીવું.
પટેલ ભજીયા હાઉસ, ગલુરિયા જો નક્ષિત. વિયાનભાઈ, શું ભાઈ ભૂખ લાગી હતી એટલે આવ્યા તમે ભજીયા ખાવા? કા વિયાનને જ ખાવા તા ભજીયા? નક્ષિત વીરભાઈને ભજીયા ખાવા તા, બઈને બહુ ભાવે કા અહીંયા.
વીયુભાઈ કે ભજીયા ખાવા.
તેથી નક્ષિતે ખાધા હતા ને વિયાને ખાધા હતા એટલા.
હાલો
હાલો આપણે બેસી જાય. હાલો હાલો.
વીસ રૂપિયાનું એક ભજી,
હું જોતો રે.
હમ વીસનું એક ભજીયું, બહુ મોંઘા ભજીયા એના તો, ચાર ભજીયાના
વીસ રૂપિયાનું એક ભજી.
હા તમારું વીયુ,
એનું કેનું હે લાઈ
કેવા હોય હવે,
તમારી વીયુની ચટણી. હાલ તારી વીયુની ચટણી.
ક્યારેક સારા હોય ને ક્યારેક મોલા હોય.
જોયો આજ પેલા
ગઈ વખતે અમે ને ભાવેશભાઈને ખાધા હતા ને ત્યારે સારા હતા કા પૂજા? આજ તો હવે કેવા હોય કોણ જાણે.
ચાખો, સારા હિસાબ મગાવી લે પાછા.
હમ
મને
સારા હોય તો મગાવશું કા. તો ગાઈસ ફાઇનલી મોરબી પહોંચી ગયા ને ક્યાંય ગાડી રાખવાની જગ્યા નથી. અહીંયા બોલેરો પડ્યો ને આગળ કાર પડી છે. તો હવે અમે શું કરીએ?
હા
મુનાભાઈને ઘર આગળ દબવી દ્યો, પેલા કાઢી લે બધું. અને હિના ને રવિના જો રેડી થયેલી જ છે બે, ક્યાંક ફરવા ગઈ હોય છે.
માનસી દીદી ઘરે ગયા હતા,
હા
પછી આવ્યા જમી.
હમ ડેકીમાં જોવો કેટલું શાકભાજી ભર્યું છે. આ બાચકામાં શાકભાજી છે હો.
હે હાલો જાગુબેન નું લઈ લઉં કે
આમાં ના ઈ ભલે રહ્યું, કાઢે હાલ હાલ કાઢી લે હાલ.
પણ ગાડીમાં ઓલું થાય. હાય હાય હાય.
દુબઈ વાળા બૂટ પહેર્યા
હવે થઈ ગયા.
કે તું ના મોટા થતા હતા.
ફોન તો બંધ કર દે.
શાકભાજી અમે લેતા આવ્યા વાડાનું અમારા. નક્ષિતભાઈ તો આવતા હોય પાછી બંદૂક લઈ લીધી જો.
દક્ષિતભાઈ બંદૂકડો
હા હા, નક્ષિત કઈ બોલશે તો નહીં જો.
બોલશે તો નહીં. બોલ ને કઈક બોલ ને.
થોડોક શરમા છે, થોડીક વાર ખાવા દે, થોડીક વાર ખાવા દે.
હે, શરમ આવે છે.
લાવ.
બોલો જો વિયાન
હે
વીવડો જો.
દે તો ખરા.
આ કોણ?
સારું એમ ભરખા.
નામ શું હે?
અંધારા જ્યાદા હો રહા હે.
હે
આપણે તો ડબરા ખોલવાના છે.
ઓલું બંધ છે ને બા.
એ તો ભજીયા ખાઈને આવ્યો હવે.
હે
ભજીયા ખાધા બઈએ, લજાઈ લજાઈના ભજીયા ખાધા.
હે ભજીયા ખાધા એલા?
આપણે જોઈએ ને
લજાય.
હમ
ખોલવાનું
બોલો કાંઈ બહુ ફિલ્ટર ન
લેતો આવજો.
ગોરા જેવું જ લાગે.
તો અહીંયા બા બધું શાકભાજી કાઢે છે બધાને દેવા માટે કાબા.
હા, પણ એવું જ લાગે. એવું હા ના, ઓમ બે એમ કઈ બોલે બોલે પણ આમ શરીર હાવું લેવાય ગયું એમ.
અને હિનાબેન બનાવે છે ચા,
હા, ચાય બનાવું છું બધાને.
ગરમા ગરમ ચાય પીને આ જાઓ સબ. નહીં ના હિના પીવે, આપણે તો પીતા નથી.
હમ હું બે ટાઈમ જ પીવું, કઈ જાજુ નથી પીતી.
હિના પીસે, પ્રકાશ પીસે, પિયુષ પીસે.
અત્યારે નહીં પી, હું તો પીને આવી માનસી દીદી ઘરે.
હમ બાઈ નથી પીતા હવે તો.
બપોર બાપુ જ પીવે ખાલી અને હું પીવું થોડું.
હમ તને ચાનો રસ લેવા જોઈ બપોરે.
તો હું કઈ બપોરે આખી રકાબી નહીં, ખાલી આટલું કઈ પીવું, એક જ ઘૂંટડી પીવું ખાલી.
અને અહીંયા જોવો, આમાં છે બાસકામાં ડુંગળી લીલી અને મૂળા.
ધીમે ધીમે આવજો.
કાઢો બા, કાઢી મૂળા હે હો નીચે બા.
તું ધીમે ધીમે આ લેને લે લેતો આવ મારે હારે.
મોજા પૈરા હે લપસતા નહીં.
કોણ ઓલા બે ને જો આવ્યા જો વેફર બિસ્કિટ લઈને. એ આ હું ચંપલ કોને પહેરીને આવ્યા?
પાછો બિસ્કીટ લઈને આવ્યો.
હિના ના હે.
ગયો તો એ પહેરીને.
એ કે ચંપલ ક્યાં પહેરું? મેં કીધું હાલે આ પહેરતો જા.
ઓય, મેં તો કીધું આ ક્યાં ચંપલ પહેરીને આવ્યો વળી.
બે બે હે.
એક તો મને દઈ દીધું, ખાધું નહીં.
એ રવિ મામા
આ મૂળ આટવા દઈ દે પંકજ.
હા, એ ધોઈને રાખી દેવાય.
હતા ઉપર?
આ તો મેં ધોયા નહીં, નકા પછી હવે અહીંયા પહોંચે ને તો કચકચી જાય.
રવિ મામા ઉપર હતા? ક્યાં ક્યાં રવિ મામા?
અને આ બધું રાખ્યું છે જાગુબેન માટે,
અમારા ઘરે છે. એ એમ નો
લીંબુ, રીંગણા, ડુંગળી ને મૂળા. અને આ બે ભાઈ વેફર બિસ્કિટ ખાય છે. હલો, હવે અવાજ બંધ બધાયનો. નક્ષિતભાઈ અવાજ બંધ.
બોલાવો તમે.
પડીશ વિયાન.
એમ જ તે વીવના મમ્મી. ચલો ચલો ચલો.
ઈ નથી આવતી.
આવે ને તારા ભાઈજી એટલે પછી મારી પાસે કે હાલો તમે
મારે
ઓય તો ગાઈસ, અમે જાય છીએ પંકજ કાકાની ખબર કાઢવા.
તમે જાઓ ને
બધા હિના અને ભાઈજીની બધાય આવે છે. અને અહીંયા વિડીયો નહીં ઉતારું, કેમ કે પોસિબલ હશે તો ઉતારીશ, નકર નહીં ઉતારું, કેમ કે અહીંયા પછી કોઈને ગમે ન ગમે. તો ચલો હવે આપણે જાય બધા.
એને પણ આવું હે
એટલે તો આવી
રહીશ ને તું પછી અહીંયા મમ્મી મમ્મી ન કરતી હો.
મમ્મી મમ્મી ન કરતી હો.
આપણે કેમ પાંચ બે કલાક
હા, પણ ભલે ને તોય પણ ખબર હે ને મમ્મી મમ્મી ઉપડે ત્યારે.
જીયાનસી બેન આવે છે ભેગા. જીવ તાર આવું હે?
હા,
બોલતી કા નથી?
તો જા મામી ભેગી વઈ જા. જવા દે ને મમ્મી ભેગી.
નહીં જાય.
આય તું મામી ભેગી ઘરે વઈ જાય ને પાછી.
હાલો હાલો,
હાલ હાલ.
લે આમ જો,
વગાડી બોલા.
જાગુબેન ના ઘરે આવીને ભાઈ જો શોપિંગ કરી આવ્યા કા?
હે, આ હારું. આ નક્ષિતની પતંગ.
પંપુડા ને પતંગો ને જો તમે ગયા તા એલા પતંગો લેવા લઈ ગયા છે ને?
બધું એમ નો નીકળે.
વીર બસ હવે
આ કાઢવું હે કા આ કાઢવું હે.
હે
બધાય ચા પીવાનું
ઈ એમ જ કરે.
બધા ચા જ પીશે, મારે નથી પીવો, ઓછો બનાવજો.
એમ નો વાગે, આમાં નાખ દે. થોડાક જ બનાવજો.
હવે હું વાય મેરા માસી દૂધ બનાવ્યું.
આરતીએ ચાની ના પાડી ને તો દૂધ બનાવી દૂધ બનાવીને આવ્યા.
કોણ?
મીના
એ મૈકો ખાઈને ગયા તા.
માસી અમારી બાજુમાં ન રહેતા,
હા, આને તો આને તો સોડા
મૈકો મજા નથી મમ્મી કેતા હતા.
ઓલા અમારી બાજુમાં ન રહેતા એને
પીધી, ચા પીધો અને દૂધે પીધું.
ભાઈ નથી કર્યા અમે અમે રાખડી નથી
એને કઈ મૂક્યું નહીં.
તે આરતી નથી.
બાંધતા કિશન ને રવિ અમે લગ્નમાં આવ્યા હતા.
હા, દૂધ ન હા,
હા,
એને પપ્પા.
એને પપ્પાને મજા નથી.
પપ્પા મજા નથી.
હાવ કેવા છે,
ખાવ કેવો હા રીએ તો હારું હો બાપા.
હા હા,
બોલતાય નથી કા? એ રવીના માસી ને દે. નક્ષિત, રવીના માસી.
એ સોડા પીવાય અત્યારે?
લાવ મન પીવરાવ.
રવીના માસી જાઉં થોડી થોડી ઉપર.
હે નક્ષિત, હાલે તમારે બેને આવવાનું હો. નક્ષિત વીયુ.
એ એ માં છોડીને કુંડળી દે.
એ ઊભો રે, પિયુને દે આટલી હવે.
હાલો પી પી
એમ દુકાનેથી હટે જ નહીં, પી જતું હતી ગાંઠ.
હવે નહીં નથી દેતા, ઈ હાટુ ભાવેશ દુકાને નથી લઈ જતા.
દુકાનના પતંગ લેતા હતા ને તો એની ને એની દુકાન હતી.
ઉભો રહે, ઉભો રહે, ફોટો પાડું તારો. ના આ બાજુ
જોઈ જાય.
અરે હલે ને ઓલા ભાઈને કીધું દારૂ દ્યો, ખીજાણે ને નથી વેચવાની, તો કે ડબલું જ લેવું, ડબલું જ લેવું.
આવતો રહે. હાલ પીવી કે દઈ દઉં નક્ષિત
ભાવેશ હમણાં દુકાને નથી લઈ જતા ને તે હાટે તો ઈ કે હાલો ને પપ્પા દુકાને જાય
ઈ ખાઈ જા, ઈ ખાઈ જા બહુ. ઈ નહીં, આ ઈ ખાઈ જા.
એ નક્ષિત, એ નક્ષિત,
ઓલું ફ્રીજ હોય ને કાચ વાળું દેખાતું હોય ને
પાછો તો ઘરેથી ને જેમ કે સોડા લેવી છે પછી તો
આમ જો તો હિના,
તારા
આમાં તો મારી નાખ્યો સોડા
હિના એને કેતો
નહીં આવ.
મને કે ડબલું જ લેવું.
આવું હે ને ઘરે.
એય, એય,
તો આમ આમ રાખ.
આ બાજુ આવતો રે.
ટેબલ લેવા
ના ના, ઓલોય ના પાડે હે ને આય ના પાડે હે,
હા, બસ એમ
સ્ટેશનરીમાં ગયા તા તો અહીંયા બંદૂક
બે ના પાડે.
આવું ચડી જાય.
હતી અને ઓલી ગોળી વાળી.
સ્ટેશનરીમાંથી લીધી હતી?
તો ગઈ વખતે સ્ટેશનરીમાં હતી ન્યા તો એ લીધી હતી.
મેં તો કીધું રમકડા વાળાને.
તો કાલે એને બહાર નીકળી ગયા લઈને, તોય પછી ન્યા પગ પસાડવા માંડ્યો. મેં ભાવેશ કે લઈ લે.
હા, એવું જ કરે નક્ષિત, ગમે અહીંયા જાય ને
પછી ઈ મોટી હો પાછી, નાની નહીં.
આવતો જલ્દી.
એટલે પગ પસાડવા માંડે, ખોઈ જાય.
અત્યારે હું દેખાણું તો ખબર, આ પતંગ ને લેવા ગયા ને બધુંય ઓલું ડોલ લે આપણે બે વાર નથી લઈ આવ્યા.
લક્ષિત ઉભો રહે,
હા
હા,
તારો ફોટો પાડ દઉં.
એવું
એ બધું એવું જ લે.
ના ના, પાડવા દે ને.
કાંઈ ડેલામાં બાડામાં
જો જીયાનસી નો પાડી દઉં.
તો એ પેલા બે બંદૂક ને ઓલું લઈ હતો એરો ને,
પેલા બે બંદૂક ને ઈ ગોળી વાળું
આગો રે તો જીયાનસી નો સોડા પીવે.
અને કાલે પાછી મોટી બંદૂક લઈ આવ્યો.
લાવ્યો તો ઈ કાલે કે મોટી લેવી હે.
હમ જો આ નક્ષિત ક્યાંય હક નહીં કરે.
જીયાન આમ આગો રે તો
આ ઘરમાં જીવન ફોટો પાડે. આ લઈ આ
આગો રે, જીયાનસી નો ફોટો પાડવા દે.
ઓલા લાવો, નો ખાવું હોય તો.
એ તો ઈ ખાય, એ તો પાડે, આ નથી ખાવું.
હા, વયા જાઓ.
એમાં
સીધો ઠેકડો જ મારે.
આ છોકરી પકડી જવાની છે.
નક્ષિત એવું જ કરશે. હાલો ઘરે આવવાનું હે ને રિયુભાઈ?
સામું જો તો,
થોડાક પીપી કરે છે.
આમ સામું જો હરખું.
કેમ?
આમ હામું છે, હા, એ ફોટો પાડે.
મોઢામાં કાઢ નાખ બોટલ.
હામું છે, આમ હામું છે.
જીએનસી નો ફોટો શૂટ કરે લે.
તારી રાહ જોતી હતી એટલે તો આવી એને બોલાવા.
જો જો એ પાછી એવી છે ને.
અમાર બોટલ આવી ખાલી યારી.
મોઢું આવા દ્યો કે.
તો ગાઈસ સાડા સાત જેવું થઈ ગયું છે અને અમે જાગુબેનના ઘરેથી ને આવતા રહ્યા અને સીધા પાછા ભાઈજીના ઘરે આવી ગયા. કા ભાઈજી?
હમ
અને ભાઈજીના ઘરે આવીને બાપુએ થોડીક રસોઈ તો બનાવી નાખી છે અને થોડીક બાકી છે. એ હવે હું રવિના ને પૂજા, જો પૂજા ને રવિના બે બટેકા સુધારવા માંડ્યા અને હું ને હિના બે રોટલી મારે કઈ ના.
હમ રોટી બનાએંગે.
હા, હું ને હિના બે રોટી, ઈ લોટ બાંધશે, હું રોટલી કરીશ અને પૂજા બે પૂજા ને રવિના બે બટેકાનું શાક કરે હે.
આ લ્યો, ચોટી ગઈ.
અને અહીંયા બાબુએ જો ખીચડી તો ચૂલા ઉપર બનાવી નાખી. અને આમાં શેનું શાક બનાવ્યું? આ શેનું હે ભાઈજી?
મેથી, મેથી ને વટાણા અને વટાણા.
મેથી, રીંગણા ને વટાણા ત્રણેય મિક્સમાં હે, એટલે એ મસ્ત શાક છે. તો બાબુએ થોડું ઘણું રાંધી નાખ્યું, રોટલાય કરી નાખ્યા.
ભાઈજી ચીકુ ફોન કરો, આયા આવીને ખાશે કે પછી જમી બારે હાથ જમશે?
ફોન કરીને પૂછી લ્યો.
કોણ
પૂછી લ્યો, પૂછી લ્યો.
અને અમારા નક્ષિતભાઈ અહીંયા રમે છે ને, વિયાન તો આવ્યો જ નહીં કા જાગુબેનના ઘરેથી.
જાગુ ઘર રોકાઈ ગયો લે વિયા.
હા, નક્ષિતને કે
હા, તાર જાગુ ફૂલ ઘર રોકાઈ ગયો. હા, તો
હા, જાગુભુઈના ઘરે ઓકાઈ ગયો.
હવે એને મેકીને વહી જવાનું તમારે.
હવે આપણે કાલાવાડ વહી જવું હોય ને એને મૂકીને.
હવે એને મેકી.
હાલો વયું જવું હોય આપણે, એને મૂકીને વયો જવો હે. હા, હે ફૂટશે? હા,
હા, ન જોઈ લ્યો.
ફૂટી ગયું.
અહીંયા જો પૂજાને રવિના બે બટેકાની પતરી બનાવે છે, એટલે બટેકાની પતરીનું શાક, બટેકાનું શાક ને બટેકાની પતરીનું રસાવાળું બનાવશે કા રવિ?
ખીચડી ખાવાની.
હા, ખીચડીમાં ખાવા. ને રોટલાય ભાભુએ બનાવી નાખ્યા, જોવો દેખાય જ છે. હિના ક્યાં ગઈ? લોટ બાંધવાની હતી ને?
બારે ગઈ.
બહાર ગઈ. હાલો હવે હિના રોટ એ બે શાક બનાવે ને હિના લોટ બાંધે, પછી હું કરી નાખું રોટલી. અને પછી આપણે આ તો થર્ટી ફર્સ્ટ December છે એટલે આપણે પાર્ટી કરવાની છે, તો પફની પાર્ટી કરશું. જિજ્ઞેશ આવી જાય, જિજ્ઞેશ ગયો છે કુવાડવા, તો એ આવી જશે ત્યાં સુધીમાં. તો બધા પફની પાર્ટી કરશું. આજ તો પફ ખાવા છે ગરમા ગરમ, અહીંયા અમારે ગરમ જ મળે અહીંયા બેકરીએ, એટલે રાત્રે જ બનાવે, એટલે રાત્રે મસ્ત ગરમ ગરમ હોય. તો અમે રાત્રે જ દર વખતે જ્યારે મોરબી આવી ત્યારે ખાય કા પ્રકાશ, મજા આવે પફ ખાવાની. એટલે રાત્રે આપણે પફની પાર્ટી કરશું. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
નહીં, આ ઓલો હે. આ ઈ જ છે ચાકુ વાળો.
અલે
અહીં ખાઈ નો દે.
આ તો કે મને કે બહુ ગરમી થાય છે, કે લખતો હોય તો કે પપ્પા પંખો નથી કરતા, મારે કે ગરમી પરસેવો રેપઝેપ થઈ જાવ, કે પંખો લેવો હોય.
લે આ લીધો હે,
બોલ, આ તો આનું શું કરું?
બોલ આ છોકરો જો
મોટા મોટા
ઇલેક્ટ્રિક હે, ઇલેક્ટ્રિક હે.
ચાર્જિંગ વાળો. હા, ચાર્જિંગ વાળો.
જો જિજ્ઞેશ ને વિયન બે ડી માર્ટમાંથી આવ્યા અને કંપાસ ને
તારો આપણે કાલ હવાર લઈ આવી.
હજી આવડો ઓલો આવે છે.
તારું હવારે કાલ લઈ આવી.
દેખાડતા કંપાસ ને એવું લઈ આવ્યા.
ઈ તો કાલે આપણે ઉપર
હવે જો આ બે બાદ છે જીગુ,
જવાય ને.
એને તો આવો કંપાસ હતો
ઈ કે એક એવો હે કે આ લેવો?
અને પંખો તો બતાવતો, પંખો ચાલુ કરતો,
ચાર્જિંગ થઈ છે.
પંખો લઈ આવ્યા બે. ન હોય એવું જ ગમે એને.
અરે
એ નાની હુતા હે અને અમારા માટે લઈ આવ્યો છે ટોસ
નાની મુતા હે.
તું કાકા આવ્યો જ નહીં મારા ભેગો.
દીતા પાર્લેના રસ
હે,
વન કેજી હે,
તો
એક કિલોનું જ છે.
એ ચાર્જિંગ થવા દેજે તું પેલા, પછી જ ફરશે.
આ ઘડીક રમવા દેતો.
હાથ લઈ લે માથે. જો જો.
Lord Shiva, Lord Shiva.
બધાય કરોડપતિ જોવે, કોણ બનેગા કરોડપતિ, અને આન્સર આપે હે.
કેદારનાથ કરતા ઊંચું તુંગનાથ. મેં તો જોયેલું. યા તો કેદારનાથ કરતા જાય જ જાય, શ્વાસ લેવાની તકલીફ.
કેદારનાથ તકલીફ પડે.
તુંગનાથ મહાદેવ હે.
તુંગનાથ ત્યાંથી મેં કરાવ્યો.
કેદારનાથ થી એદર ને. ચાલો હવે અહીંયા આવી જાવ બે.
Which of the Mumbai I P L team name Indians?
પંખો ચાર્જિંગ થાય છે હજી, પછી હવા ખાવાની ના.
હા,
પંખો ચાર્જિંગ થાય છે પછી હવા ખાવાની.
અત્યારે હું ઉનાળામાં કામ આવશે,
હા, ઉનાળામાં કામ આવશે.
બહાર લઈ જાવ હોય તો હાલે ને.
હમ.
ક્યાં?
કયું આવ્યું?
અહીંયા પડી
સ્વામિનારાયણ, નારાયણ.
કયું સ્વામી? હમ.
પંખો ચાલુ થયો.
કે હવા અહીંયા સુધી આવે એટલે કે દેખાડતો
લો, પંખો ચાલુ.
જો પંખો ચાલુ થયો.
લા, ચાર્જિંગમાં તો ત્યારે જ થયો.
લે તો પાછું પૂરું થઈ ગયું.
ચાર્જિંગમાં કરો ને.
હરખો કર નાખ. તો ગાઈસ, અત્યારે પોણા એક થઈ ગયો અને મેં અડધી નીંદર કરીને પાછી ઉઠી, કેમ કે
એમાં એક નહીં થયું.
પફ ખાવા
પફ ખાવા પફ લઈ આવ્યા એટલે પફની પાર્ટી કરવાની હતી. આજ થોડુંક લેટ થઈ ગયું. એ કે બનાવતા હતા ગરમા ગરમ એટલે વાર લાગી, તો થોડુંક લેટ થઈ ગયું અને પોણા એક થઈ ગયો છે ને ન્યૂ યર થઈ ગયું છે, તો બધાને હેપી ન્યૂ યર.
પહેરતા પહેરતા વળી હવે નો પહેરે. ન્યુ યરની પાર્ટી, ન્યુ
ચાલુ થઈ ગઈ એમાં.
અને અમે ન્યૂ યરની પાર્ટી કરી.
યરની પાર્ટી.
આ બે હજાર પચીસ બધાયનું સારું જાય એવી શુભકામના, અમારું સારું જાય એવી શુભકામના આપજો.
ઓલી ફેન્ટા પીવી છે તમારે?
કાવી એવી ના
ઓરિજિનલ ઓરિજિનલ ફેન્ટુ પીવી છે?
હમ લાવ લાવ.
ફ્રીજમાં પડી છે કા પપ્પા?
પપ્પા પી ગયા. પપ્પા, પૂજા, ઠંડી લાગે, ઠંડી ના
બહાર નીકળ્યા તો કેવી લાગી?
એના જો
એટલી બધી નથી કઈ ઠંડી.
પછી લાગે હે.
હમ
પ્રકાશ તો જો ખાવાય માંડ્યા, કોઈની રાહ ન જોવાય કા.
ઈ ખાનાનું આ તો સિંગ ને પડી પડી
હે
તમે તો પી ગયા ને પપ્પા તમારું
ઈ એમ જ છે.
જો મને ઉધરસ થઈ ગઈ.
તો રેવા દે.
પીતી નહીં ઓરેન્જ તો.
ઓરેન્જ તો તોય પીવી જો હે. જો માજા વાળો હુઈ ગયો.
મારી જો ઓરિજિનલ, મારી ઓરિજિનલ ફેન્ટા જો પડી.
તમારી ઓલી હે જીરા મસાલા.
બદલી ગઈ ને હમણાં.
એ હા, તમે જીરો મસાલા.
હમ હા લે, આને તાર કેવાય, આપણે બે અડધી અડધી પી જાત. ઓરિજિનલ ફેન્ટા હી ને.
એને જીરા મસાલા મગાવી હતી.
માજા વાળા હુઈ ગયા.
માજા વાળા બે હુઈ ગયા છે.
મેં બે હજાર ચોવીસમાં મગાવી હતી.
શું?
બે હજાર ચોવીસમાં.
હા, બે હજાર ચોવીસમાં મગાવી હતી, બે હજાર પચીસ થઈ ગયું કા.
હમ.
પચીસમાં આવી કા.
પપ્પાની મને ન મળી પપ્પા, એટલે મેં ન કાઢી.
નકર આમ પફ બે હજાર ચોવીસમાં ખાઈ લેવાના હતા, પણ પફ લેવા ગયો ને અહીંયા કઈક મશીન બંધ થઈ ગયું હતું એટલે મોડું થઈ ગયું.
હા, ક્યારનો ગયો તો જિજ્ઞેશ કા? સાડા અગિયાર પોણા બાર વાગ ના સાડા અગિયાર વાગ્યાનો ગયો તો,
અગિયાર
હમ.
વેલો ગયો, પણ બે હજાર પચીસમાં આવ્યા પફ.
તોય પોણા એક થઈ ગયો. બે હજાર પચીસમાં પફ આવ્યા.
ના પડી પાર્ટી કરીને આવ્યા ખાઈને.
કોણ?
ના પાડે.
સિંગ ખાવી તો અમાય પડી.
રવિ ને ઈ ને રવિની પાર્ટીમાં ગયા હતા ન્યૂ યર.
આ જતી અહીંયા સામે પાર્લરમાં પાર્ટી.
ચાલ હવે હું ખાવા માંડું, ઠરી જાય એ પેલા પફ ના મારી પાર્ટી એમને અધૂરી રહી જાય ગરમ કપ વગરની. જો હિનાબેન સોડા એમ ટાહોડવા માંડ્યા.
રવિને ફોન કરું ચાર તો
રવલી રવલી હાટું નહીં લીધો હોય?
લઈ ગયો હતું તો.
હા, લઈ ગયો હશે.
રવિ ઉપર
કરને ફોન.
મારો ફોન ક્યાં ગયો?
તો ગાઈસ, જો ન્યૂ યરની પાર્ટી તો અમે કરી લીધી અને હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.